Kutch જિલ્લામાં ખેડૂતોને રાસાયણિક ખાતરની અછતના કારણે પડતી તકલીફ અટકાવવા માટે ભારતીય કિસાન સંઘ Kutch પ્રદેશ દ્વારા રાજ્ય સરકાર સમક્ષ લેખિત રજૂઆત કરવામાં આવી છે. સંઘના પ્રતિનિધિઓએ જણાવ્યું હતું કે આ વર્ષે સારા વરસાદના કારણે રવિ પાકનું વાવેતર નોંધપાત્ર પ્રમાણમાં વધવાની શક્યતા છે. આવી સ્થિતિમાં ખેડૂતોને ખાતર મેળવવામાં મુશ્કેલી ન પડે તે માટે સરકાર દ્વારા આગોતરા આયોજન સાથે પૂરતા સ્ટોકની વ્યવસ્થા કરવી જોઈએ. ખાસ કરીને નેનો ડીએપી સહિતના કેટલાક ખાતરો અંગે સંઘે સ્પષ્ટતા કરી હતી કે જો ખેડૂતો તે ખાતરો ન માંગતા હોય તો તેમને ફરજિયાત રૂપે આપવામાં ન આવે. ખેડૂતોને જે ખાતર જરૂરી હોય તેની જ ઉપલબ્ધતા સરળતાથી કરાવવા તંત્ર કાર્યરત રહે તેવી માંગણી પણ તેઓએ કરી હતી. સંઘના મંત્રીએ chanchal news સાથે વાત કરતા જણાવ્યું હતું કે છેલ્લા કેટલાક સિઝનમાં ખાતર પુરવઠામાં અનિયમિતતા જોવા મળી હતી, જેના કારણે ખેડૂતોને ઘણીવાર વાવેતરની પ્રક્રિયામાં વિલંબ કરવો પડ્યો હતો. આ વર્ષે તેવા સંજોગો ન ઊભા થાય માટે વહેલી તકે આયોજન જરૂરી છે. રજૂઆતમાં ખાતરની ઉપલબ્ધતા અંગે જિલ્લાના તમામ તાલુકા સ્તરના અધિકારીઓને પૂરતો સ્ટોક તૈયાર રાખવા અને જરૂર પડે તો વધારાનો જથ્થો મોકલવા સૂચના આપવા સરકારને વિનંતી કરવામાં આવી છે.
રાસાયણિક ખાતરમાં ગઈ સિઝનમાં બહુ તકલીફ રહી ખેડૂતોને. યુરિયા ખાતર, ડીએપી સમયસર ન મળ્યું એટલે ખેડૂતોને પાકમાં પણ એની અસર આવશે. તો સરકાર કને અત્યારે અમે રજૂઆતો કરી અને સરકાર અત્યારે મહદઅંશે જથ્થો પૂરો પણ પાડ્યો, પણ આવતી જે રવિ સિઝને વરસાદ સારો થવાથી રવિ સિઝનનું વાવેતર ખૂબ મોટું થશે, એટલે સરકારે અત્યારથી રાસાયણિક ખાતરોમાં તકલીફ ન પડે એના માટે યોજના, નક્કર યોજના બનાવી અને રાસાયણિક ખાતર બધી જગ્યાએ પૂરું પાડવું. એની સાથે જે અલગ અલગ ખેડૂતોને ન જોઈતા હોય એવા ખાતરો, નેનો ડીએપી, નેનો યુરિયા, આ બધી વસ્તુ બંધ ખેડૂતોને ન જોઈતી હોય છતાં પણ આપે તો પણ એ સરકારની એક યોજના, નક્કર યોજના બનવી ખપે અને સરકાર આનામાં પણ ખાસ ધ્યાન આપે. અને મંડળીઓ એમ કહે છે કે સરકાર અમને ફરજિયાત ફરજ પાડે છે અને એક બાજુ સરકાર એમ કહે છે કે મંડળીઓ ઉપર જો આપશે તો એક્શન લેવામાં આવશે, તો સરકારની આ બેવડી નીતિ ન ચાલે. અને બીજો એક ખેડૂતોને અત્યારે કચ્છના સમગ્ર વિસ્તારમાં કે સરકારની ગ્રીન રિન્યુએબલ એનર્જી કે કચ્છમાંથી ખૂબ મોટા પ્રમાણમાં વીજ ઉત્પાદન કરી અને ખાસ કરીને સોલાર અને વિન્ડ ફાર્મ, પવનચક્કી, એનાથી સારી બાબત છે કે કચ્છમાં ખૂબ મોટા પાયે વીજળી ઉત્પાદન થાય, પૂરા ભારતમાં જાય. પણ એની સાથે જે ખેડૂતો સાથે અન્યાય કરવામાં આવે તો એની સાથે અમે ભારતીય કિસાન સંઘને વાંધો છે. વાંધો એટલો કે કિસાનોની જમીનમાંથી હેવી વીજ લાઈનો જતી હોય અને ખેડૂતોને વળતર ન મળે, એને એને જે જમીનનું ડિવેલ્યુએશન થાય, જમીનનું જે નુકસાન થાય એને ન મળે એટલે એ ના ચાલે. એટલે ઘણી બધા ખેડૂતો સરકાર કને ફરિયાદ કરે છે. અમારી પાસે પણ ઘણા બધા ખેડૂતોની ફરિયાદ આવતી હોય કે ભાઈ અમને કંપનીઓ વળતર ઓછું આપે અને અમે વાંધો લઈએ તો પોલીસ પ્રોટેક્શનથી અમારા ઉપર જોહુકમી કરે, આ બધું સરકારને અમે કંઈ ના ચાલે. તેના માટે અત્યારે રાપર, ભચાઉ અને ભુજ, મુન્દ્રા આ વિસ્તારની અંદર તો ઘણી બધી વીજની હેવી લાઈનો નીકળેલી. અહીંયાથી હળવદ બાજુ લાઈનો જાય, બીજી રાજસ્થાન બાજુ લાઈનો જાય. આ બધી હેવી લાઈનો ખેડૂતોના ખેતરમાંથી નીકળે એટલે ખેડૂતોના ખેતરનું નુકસાન થાય. ખેડૂતોને વાંધો નથી, વિકાસના માટે ખેડૂતો એમ કે છે વિકાસ કરવા માટે અમારી જે લાઈન, અમારી જમીન અમે આપવા તૈયાર રહીએ, પણ અમે એની સામે અમને પૂરું વળતર જોઈએ. વળતર કંપનીઓ સાવ નહિવત વળતર આપે રહી એ ન ચાલે. તો અમે સરકાર પાસે સ્પષ્ટ માંગ કરીએ કે આના માટે કચ્છ માટે અલગ એક નિયમો બનાવો, જમીનની જે વળતર બાબતની, જે એને નુકસાની, પાક નુકસાની હોય, જમીનનું ડિવિલેશન થતું હોય, તો આ બધું ખેડૂતોને વ્યવસ્થિત મળવું જોઈએ.